સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો અધ્યાય 18 વાંચીશું અને આ અધ્યાયમાં અદિતિ અને દીતિના સંતાનોની તથા મરુદગણોની ઉત્પત્તિનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ 6 અધ્યાય 18. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, સવિતાની પત્ની પૃશ્નિના ગર્ભથી 8 સંતાનો થયા. સાવિત્રી, વ્યારતી, ત્રયી, અગ્નિહોત્ર, પશુ, સોમ, ચાતુર્માસ્ય અને પંચમહાયજ્ઞ. ભગની પત્ની સિદ્ધિએ મહિમા, વિભુ અને પ્રભુ એ 3 પુત્રો અને આશીષ નામની એક પુત્રીને જન્મ આપ્યો. આ પુત્રી અત્યંત સુંદર અને સદાચારિણી હતી. ધાતાને 4 પત્નીઓ હતી: કુહુ, સિનીવાલી, રાકા અને અનુમતિ. તેમનાથી ક્રમશઃ સાયમ, દર્શ, પ્રાતઃ અને પૂર્ણમાસ આ 4 પુત્રો થયા. ધાતાના નાના ભાઈનું નામ હતું વિધાતા. તેની પત્ની હતી ક્રિયા. તેનાથી પુરુષ્ય નામના 5 અગ્નિ ઉત્પન્ન થયા. વરુણની પત્નીનું નામ હતું ચર્ષણી. તેનાથી ભૃગુજીએ ફરી જન્મ ધારણ કર્યો. આની પહેલાં તેઓ બ્રહ્માજીના પુત્ર હતા. મહાયોગી વાલ્મીકીજી પણ વરુણના પુત્ર હતા. વાલ્મીક રાફડામાંથી ઉત્પન્ન થયા હોવાથી તેમનું નામ વાલ્મીકી થયું હતું. મિત્રની પત્ની હતી રેવતી. તેના 3 પુત્રો થયા: ઉત્સર્ગ, અરિષ્ટ અને પીપલ. હે પરીક્ષિત, દેવરાજ ઇન્દ્રની પત્ની હતી પુલોમનંદિની શચી. તેમનાથી અમે સાંભળ્યું છે કે તેમણે 3 પુત્રો ઉત્પન્ન કર્યા: જયંત, ઋષભ અને મીઢુષ. સ્વયં ભગવાન વિષ્ણુ જ બલિ પર અનુગ્રહ કરવા માટે અને ઇન્દ્રને તેનું રાજ્ય પાછું અપાવવા માટે માયા થકી વામનના રૂપમાં અવતર્યા હતા. તેમણે 3 પગલાં પૃથ્વી માગીને ત્રણેય લોક માપી લીધા હતા. તેમની પત્નીનું નામ કીર્તિ હતું. તેમનાથી બૃહચ્છલોક નામનો પુત્ર થયો. તેને સૌભગ વગેરે કેટલાક સંતાન થયા. કશ્યપ પુત્ર ભગવાન વામને માતા અદિતિના ગર્ભમાંથી શા માટે જન્મ લીધો અને આ અવતારમાં તેમણે કયા ગુણ, કઈ લીલાઓ અને પરાક્રમો પ્રગટ કર્યા એનું વર્ણન હું આગળ ઉપર 8મા સ્કંદમાં કરીશ. હે પરીક્ષિત, હવે હું કશ્યપજીની બીજી પત્ની દીતિથી ઉત્પન્ન થયેલી એ સંતાન પરંપરાનું વર્ણન કહી સંભળાવું છું કે જે પરંપરામાં ભગવાનના પ્રિય ભક્ત પ્રહલાદજી તથા બલિનો જન્મ થયો હતો. દીતિને દૈત્યો અને દાનવોના વંદનીય બે જ પુત્રો થયા, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. એમની સંક્ષિપ્ત કથા મેં તમને ત્રીજા સ્કંધમાં કહી સંભળાવી છે. હિરણ્યકશિપુની પત્ની કયાધુ દાનવી હતી. તેના પિતા જંભે તેનું લગ્ન હિરણ્યકશિપુ સાથે કરાવ્યું હતું. કયાધુના 4 પુત્રો થયા: સંહલાદ, અનુહલાદ, હલાદ અને પ્રહલાદ. તેમને સિંહિકા નામની એક બહેન પણ હતી. તેનું લગ્ન વિપ્રચિતિ નામના દાનવ સાથે થયું હતું. તેનાથી રાહુ નામનો પુત્ર થયો. આ એ જ રાહુ હતો કે જેનું મસ્તક અમૃતપાનના પ્રસંગે મોહિનીનું રૂપ ધારણ કરનારા ભગવાને ચક્રથી છેદી નાખ્યું હતું. સંહલાદની પત્ની હતી કૃતિ. તેનાથી પંચજન નામે પુત્ર ઉત્પન્ન થયો. હ્લાદની પત્ની હતી ધમની. તેનાથી બે પુત્રો થયા, વાતાપી અને ઇલ્વલ. વાતાપી અત્યંત ક્રૂર હતો. એકવાર તે ઘેટાના રૂપમાં હતો ત્યારે ઇલ્વલે તેને રાંધીને મહાપ્રભાવશાળી અગત્ય ઋષિને અજાણ્યે જ ખવડાવી દીધો અને અગસ્ત્યજી તેને હજમ કરી ગયા. અનુલાદની પત્ની હતી સુરમ્યા. તેને બે પુત્રો થયા, બાષ્કલ અને મહિષાસુર. પ્રહલાદનો પુત્ર હતો વિરોચન. તેની પત્ની દેવીના ગર્ભથી દૈત્યરાજ બલિ જન્મ્યો. બલિની પત્નીનું નામ હતું અશના. તેનાથી બાણ વગેરે 100 પુત્રો થયા. દૈત્યરાજ બલિનો મહિમા ગાવા લાયક છે, તેથી તે મહિમાને હું આગળ ઉપર 8મા સ્કંદમાં કહી સંભળાવીશ. બલિનો પુત્ર બાણાસુર ભગવાન શંકરની આરાધના કરીને તેમના ગણોનો મુખી બન્યો હતો. આજે પણ ભગવાન શંકર તેના નગરનું રક્ષણ કરવા તેની પાસે જ રહે છે. દીતિને હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ ઉપરાંત બીજા 49 પુત્રો હતા. તેમને મરુદગણ કહે છે. તે બધા નિસંતાન રહ્યા. દેવરાજ ઇન્દ્રે એમને પોતાના જેવા જ દેવો બનાવી દીધા. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, મરુદગણે એવું કયું સત્કર્મ કર્યું હતું કે જેના કારણે તેઓ પોતાના જન્મજાત અસુર સહજ ભાવને છોડી શક્યા અને દેવરાજ ઇન્દ્રે તેમને દેવો બનાવી દીધા? હે બ્રાહ્મણ, મારા સહિત અહીંનું સમસ્ત ઋષિમંડળ આ બાબતે જાણવાને અત્યંત ઉત્સુક છે, તો તે રહસ્ય તમારે સવિસ્તાર કહેવું જોઈએ. સૂતજી કહે છે, હે શૌનકજી, રાજા પરીક્ષિતનો પ્રશ્ન ઓછા શબ્દોમાં પણ સારગર્ભ હતો, જે તેમણે આદરપૂર્વક પૂછ્યો હતો. તેથી સર્વજ્ઞ શુકદેવજી મહારાજે અત્યંત પ્રસન્નચિત્તે તેમનું અભિનંદન કર્યું અને આ પ્રમાણે કહ્યું. શ્રી શુકદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, ભગવાન શ્રી વિષ્ણુએ ઇન્દ્રનો પક્ષ લઈને દીતિના બંને પુત્ર હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષને મારી નાખ્યા. તેથી diti શોકાગ્નિથી ઉદ્દીપ્ત ક્રોધથી બળતી આ પ્રમાણે વિચારવા લાગી, સાચે જ ઇન્દ્ર ઘણો વિષયી, ક્રૂર અને નિર્દય છે. અરે રે, તેણે પોતાના ભાઈઓને જ મરાવી નાખ્યા. તે દિવસ ક્યારે આવશે જ્યારે હું પણ તે પાપીને મરાવીને સુખેથી ઊંઘીશ? લોકો રાજાઓના, દેવોના શરીરને પ્રભુ કહીને સંબોધે છે, પરંતુ એક દિવસે તો તે કીડા, વિષ્ઠા અને રાખનો ઢગલો થઈ જાય છે.
એ શરીર ખાતર જે બીજા પ્રાણીઓને કષ્ટ આપે છે તેને પોતાના સાચા સ્વાર્થનો કે પરમાર્થનો ખ્યાલ નથી, કારણ કે એના લીધે જ તો નરકમાં જવું પડશે. મને લાગે છે કે ઇન્દ્ર પોતાના શરીરને શાશ્વત માનીને ઘમંડી થઈ ગયો છે. તેને પોતાના વિનાશનો ખ્યાલ જ નથી. હવે હું એવો ઉપાય કરીશ કે જેથી મને એવો પુત્ર પ્રાપ્ત થાય કે જે ઇન્દ્રના ઘમંડનો નાશ કરી દે. પોતાના મનમાં આવું વિચારીને diti પોતાના પતિ કશ્યપજીને નિરંતર સેવા શુશ્રુષા, વિનય, પ્રેમ અને જીતેન્દ્રિયતા વગેરે વડે પ્રસન્ન રાખવા લાગી. તે પોતાના પતિના હૃદયના એક એક ભાવને જાણતી હતી અને પરમ પ્રેમ ભાવ, મનોહર અને મીઠી વાણી તથા સ્મિતસભર વાંકી દ્રષ્ટિથી તેમનું મન પોતાના પ્રત્યે આકર્ષતી રહેતી હતી. કશ્યપજી મહારાજ મહાન વિદ્વાન અને વિચારવાન હતા, તો પણ ચતુર દીતિની સેવાથી મોહિત થઈ ગયા અને તેમણે વિવશ થઈને એમ સ્વીકારી લીધું કે હું તમારી ઈચ્છા પૂરી કરીશ. સ્ત્રીઓની બાબતમાં આવું થવું એ કોઈ આશ્ચર્ય નથી. સૃષ્ટિના પ્રભાત કાળે બ્રહ્માજીએ જોયું કે બધા જીવો અસંગ થઈ રહ્યા છે, ત્યારે તેમણે પોતાના અડધા શરીરથી સ્ત્રીઓની રચના કરી અને સ્ત્રીઓએ પુરુષોની બુદ્ધિ પોતાના તરફ આકર્ષિત કરી લીધી. હે તાત, હું એ કહી રહ્યો હતો કે દીતિએ ભગવાન કશ્યપજીની ભારે સેવા કરી, એનાથી તેઓ તેના પર ઘણા જ પ્રસન્ન થયા અને તેમણે દીતિનું અભિનંદન કરીને સ્મિતપૂર્વક કહ્યું, હે કલ્યાણી, હે સુપ્રિયા, હું તમારા પર પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માગો. પતિના પ્રસન્ન થતાં પત્ની માટે આ લોકમાં કે પરલોકમાં એવી કઈ અભિષ્ટ વસ્તુ છે કે જે દુર્લભ હોય? શાસ્ત્રોમાં એમ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પતિ જ સ્ત્રીઓના પરમ આરાધ્ય ઈષ્ટદેવ છે. હે પ્રિયા, લક્ષ્મીપતિ ભગવાન વાસુદેવ જ સમસ્ત પ્રાણીઓના હૃદયમાં વિરાજમાન છે. વિભિન્ન દેવોના રૂપમાં નામ ભેદે અને રૂપ ભેદે તેમની જ કલ્પના થઈ છે. બધા જ મનુષ્યો ભલે તેઓ કોઈ પણ દેવની ઉપાસના કરે, વાસ્તવમાં તેમની જ ઉપાસના કરે છે. બરાબર એવી જ રીતે સ્ત્રીઓ માટે ભગવાને પતિનું રૂપ ધારણ કર્યું છે. તેઓ પતિરૂપમાં ભગવાનની જ પૂજા કરે છે. તેથી હે પ્રિયા, પોતાનું કલ્યાણ ઈચ્છતી પતિવ્રતા સ્ત્રીઓ અનન્ય પ્રેમ ભાવે પોતાના પતિની જ પૂજા કરે છે, કારણ કે પતિ જ તેના પરમ પ્રિયતમ આત્મા અને ઈશ્વર છે. હે કલ્યાણી, તમે ઘણા પ્રેમભાવથી, ભક્તિભાવથી મારી તેવી જ પૂજા કરી છે. હવે હું તમારી બધી અભિલાષાઓ પૂરી કરી દઈશ. સામાન્ય સ્ત્રીઓના જીવનમાં આવું થવું અત્યંત દુર્લભ છે.
દીતિએ કહ્યું, હે બ્રહ્મન, ઇન્દ્રે વિષ્ણુ વડે મારા બે પુત્રોને મરાવીને મને પુત્ર વિહોણી બનાવી છે. તેથી જો તમે મને મોં માગ્યું વરદાન આપવા ઈચ્છતા હો, મને એક એવો અમર પુત્ર આપો કે જે ઇન્દ્રને મારી શકે. હે પરીક્ષિત, દીતીના વચનો સાંભળીને કશ્યપજી ખિન્ન થયા અને પસ્તાવા લાગ્યા. તેઓ મનોમન કહેવા લાગ્યા, અરે રે, આજે મારા જીવનમાં ઘણા મોટા અધર્મનો અવસર આવ્યો. જુઓ ને, હવે હું ઇન્દ્રિયોના વિષયોમાં સુખ માનવા માંડ્યો છું. સ્ત્રીરૂપી માયાએ મારા ચિત્તને પોતાને વશ કરી લીધો છે. અરે રે, આજે હું કેટલી દીનહીન દશામાં આવી પડ્યો. અવશ્ય હવે મારે નરકમાં જવું પડશે. આ સ્ત્રીનો કોઈ દોષ નથી, કારણ કે આણે તો પોતાના જન્મજાત સ્વભાવનું જ અનુસરણ કર્યું છે. દોષ મારો જ છે કે હું પોતાની ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખી શક્યો નહીં, પોતાના સાચા સ્વાર્થ અને પરમાર્થને સમજી શક્યો નહીં. મને મૂર્ખને વારંવાર ધિક્કાર છે. એ સાચું છે કે સ્ત્રીઓના ચરિત્રને કોણ જાણે છે? તેમનું મોં તો એવું હોય છે જાણે શરદ ઋતુનું ખીલેલું કમળ. એમની વાતો સાંભળવામાં એવી મીઠી હોય છે કે જાણે અમૃત નીતરી રહ્યું હોય, પરંતુ એમનું હૃદય તો એટલું જ તીક્ષ્ણ હોય છે કે જાણે છરાની તીણી ધાર. એમાં સંદેહ નથી કે સ્ત્રીઓ પોતાની લાલસાઓને આધીન હોય છે. સાચું પૂછો તો તેઓ કોઈને પ્રેમ કરતી જ નથી. સ્વાર્થ સાધવા તેઓ પોતાના પતિ, પુત્ર અને ભાઈ સુદ્ધાને મારી નાખે છે અથવા મરાવી નાખે છે. હવે તો મેં કહી દીધું છે કે તું જે માગશે તે આપીશ. મારું વચન મિથ્યા નહીં થવું જોઈએ. પરંતુ ઇન્દ્ર પણ વધ કરવાને યોગ્ય નથી. વારું, આ બાબતમાં હું એક ઉપાય કરું છું. હે કુરુનંદન, સર્વસમર્થ કશ્યપજીએ આ પ્રમાણે મનોમન પોતાની નિર્ભર્ત્સના કરીને બંને વાતોને સાધવાનો ઉપાય વિચાર્યો અને જરાક રોષ કરીને કશ્યપજીએ દીતિને કહ્યું, હે કલ્યાણી, જો તમે મારા બતાવેલા આ વ્રતનું એક વર્ષ સુધી પાલન કરશો તો તમને ઇન્દ્રને મારનારો પુત્ર થશે, પરંતુ જો નિયમમાં કોઈ રીતે દોષ આવી જશે તો તે દેવોનો મિત્ર બની જશે. દીતિએ કહ્યું, બ્રહ્મન, હું એ વ્રતનું પાલન કરીશ. તમે બતાવો કે મારે શું શું કરવાનું છે, મારે કયા કયા કામ છોડી દેવાના છે અને કયા કયા કામ એવા છે કે જે કરવાથી વ્રતનો ભંગ ન થાય. કશ્યપજીએ કહ્યું, હે પ્રિયા, આ વ્રતમાં કોઈ પણ પ્રાણીને મન, વચન અને કર્મથી સતાવવું નહીં, કોઈને શાપ કે ગાળ આપવી નહીં, જૂઠ્ઠું બોલવું નહીં, શરીરના રૂવા અને નખ કાપવા નહીં અને કોઈ પણ અશુભ વસ્તુને અડકવું નહીં, પાણીમાં પ્રવેશીને સ્નાન કરવું નહીં, ગુસ્સો કરવો નહીં, દુર્જનો સાથે વાતચીત કરવી નહીં, ધોયા વગરના વસ્ત્રો પહેરવા નહીં અને કોઈએ પહેરેલી માળા પહેરવી નહીં, એઠું ખાવું નહીં, મહાકાળીના પ્રસાદનું કે માંસયુક્ત અન્નનું ભોજન કરવું નહીં, શૂદ્ર વડે લવાયેલું અને રજસ્વલા સ્ત્રીએ જોયેલું અન્ન પણ ખાવું નહીં અને ખોબા વડે પાણી પીવું નહીં. એઠા મોંએ ભોજન કર્યા પછી મુખ ધોયા વિના રહેવું નહીં. સંધ્યાના સમયે ખુલ્લા કેશે શૃંગાર કર્યા વિના, વાણીનો સંયમ કર્યા વિના તેમજ ચાદર ઓઢ્યા વિના ઘરમાંથી બહાર નીકળવું નહીં. પગ ધોયા વિના અપવિત્ર અવસ્થામાં ભીના પગે ઉત્તર કે પશ્ચિમ તરફ માથું રાખીને બીજાની સાથે કે નિર્વસ્ત્ર તેમજ બંને સંધ્યા સમયે સૂવું નહીં. આ પ્રમાણે આ નિષિદ્ધ કર્મો છોડી દઈને હંમેશા પવિત્ર રહેવું. ધોયેલું વસ્ત્ર પહેરવું અને બધા જ સૌભાગ્ય ચિહ્નોથી સજાયેલા રહેવું. પ્રાતઃકાળે શિરામણ કર્યા પહેલાં ગાય, બ્રાહ્મણ, લક્ષ્મીજી અને ભગવાન શ્રી નારાયણની પૂજા કરવી. એ પછી ફૂલમાળા, ચંદન વગેરે સુગંધિત દ્રવ્યો, નૈવેદ્ય અને આભૂષણો વગેરેથી સૌભાગ્યવતી સ્ત્રીઓની પૂજા કરવી તથા પતિની પૂજા કરીને તેમની સેવામાં સંલગ્ન રહેવું અને એવી ભાવના કરતા રહેવું કે પતિનું તેજ મારી કુખમાં રહેલું છે. હે પ્રિયા, આ પુંસવન વ્રત છે. જો એક વર્ષ સુધી તમે કોઈ પણ ત્રુટિ વિના આ વ્રતનું પાલન કરી શકશો તો તમારી કુખે ઇન્દ્રનો વધ કરનારો પુત્ર ઉત્પન્ન થશે. હે રાજન, diti ભારે મનસ્વીની અને દ્રઢ નિશ્ચયવાળી હતી. તેણે ભલે કહીને તેમની આજ્ઞા સ્વીકારી લીધી. હવે diti પોતાની કુખમાં ભગવાન કશ્યપજીનું તેજ અને જીવન વ્યવહારમાં તેમણે બતાવેલું વ્રત ધારણ કરીને અનાયાસ જ નિયમોનું પાલન કરવા લાગી. એ દરમિયાન દેવરાજ ઇન્દ્ર પોતાની માસી દીતીનો આશય જાણીને ઘણી બુદ્ધિ ચાતુરીપૂર્વક પોતાનો વેશ બદલીને દીતીના આશ્રમમાં આવ્યા અને તેની સેવા કરવા લાગ્યા. તેઓ દરરોજ સમયસર diti માટે વનમાંથી ફૂલ, ફળ, કંદમૂળ, સમિધા, દર્ભ, પર્ણ, ધરો, માટી, પાણી વગેરે લઈ આવતા અને તેની સેવામાં સમર્પિત કરતા હતા. હે રાજન, જેમ હરણને મારનારો હરણના જેવું જ રૂપ બનાવીને તેની પાસે જાય છે, તેવી જ રીતે ઇન્દ્ર પણ કપટ વેશ ધારણ કરીને વ્રતપરાયણ દીતીના વ્રત પાલનની ત્રુટીને પકડી પાડવા તેની સેવા કરવા લાગ્યા. હંમેશા તીક્ષ્ણ નજર રાખવા છતાં પણ તેમને તેના વ્રતમાં કોઈ પણ પ્રકારની ત્રુટિ જોવા ન મળી અને તેઓ તેની સેવામાં પૂર્વવત વ્યસ્ત જ રહ્યા. હવે ઇન્દ્રને ભારે ચિંતા થવા લાગી અને તેઓ વિચારવા લાગ્યા, હું એવો શો ઉપાય કરું કે જેથી મારું કલ્યાણ થાય? diti વ્રતના નિયમોનું પાલન કરતાં કરતાં ઘણી દુર્બળ થઈ ગઈ હતી. વિધાતાએ પણ તેને મોહમાં નાખી દીધી. તેથી એક દિવસે સંધ્યા સમયે એઠા મોઢે આચમન કર્યા વિના અને પગ ધોયા વિના જ તે સૂઈ ગઈ. યોગેશ્વર ઇન્દ્રે જોયું કે આ સારો મોકો મળ્યો છે, ત્યારે સૂતેલી દીતીના ગર્ભમાં તેઓ યોગ શક્તિથી દાખલ થઈ ગયા. તેમણે ત્યાં જઈને વજ્રથી સુવર્ણ સમાન ચમકતા ગર્ભના 7 ટુકડા કરી નાખ્યા.
જ્યારે તે ગર્ભ રડવા લાગ્યો ત્યારે તેમણે મા રોદી, મા રોદી એમ કહેતા તે 7 ટુકડાઓ પૈકીના એક એકના વળી પાછા 7 ટુકડા કરી નાખ્યા. હે રાજન, ઇન્દ્ર તેમના ટુકડે ટુકડા કરતા હતા ત્યારે તે બધાએ હાથ જોડીને ઇન્દ્રને કહ્યું, દેવરાજ, તમે અમને શા માટે મારો છો? અમે તો તમારા ભાઈ મરુદગણ છીએ. ત્યારે ઇન્દ્રે પોતાના ભવિષ્યના અનન્ય પ્રેમી પાર્ષદો એવા મરુદગણને કહ્યું, વારું, તમે મારા ભાઈ છો, હવે ન ડરો. હે પરીક્ષિત, જેમ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી તમારું કશું જ અનિષ્ટ થયું ન હતું, તેવી જ રીતે ભગવાન શ્રી હરિની કૃપાથી દીતિનો તે ગર્ભ વજ્રથી ટુકડે ટુકડા થઈ જવા છતાં પણ નષ્ટ ન થયો. આમ બન્યું એમાં કશું આશ્ચર્ય નથી, કારણ કે જે મનુષ્ય એકવાર પણ આદિપુરુષ ભગવાન શ્રી નારાયણની આરાધના કરે છે તે તેમની સમાનતા મેળવી લે છે. જ્યારે દીતિએ તો થોડા દિવસો જ બાકી હોય એવા એક વર્ષ સુધી ભગવાનની આરાધના કરી હતી. હવે તે 49 મરુદગણ ઇન્દ્ર સાથે મળીને 50 થઈ ગયા. આ કારણે ઇન્દ્રનું એક નામ મરુતવાન પણ છે. ઇન્દ્રે પણ સાવકી માતાના પુત્રો સાથે વેરભાવ ન રાખતા તેમને સોમપાઈ દેવતા બનાવી લીધા. જ્યારે દીતિની આંખો ખુલી ત્યારે તેણે જોયું કે તેના અગ્નિ સમાન તેજસ્વી 49 પુત્રો ઇન્દ્રની સાથે છે. આથી સુંદર સ્વભાવવાળી diti ઘણી પ્રસન્ન થઈ. તેણે ઇન્દ્રને સંબોધીને કહ્યું, બેટા, હું એવી ઈચ્છાથી આ અત્યંત કઠણ વ્રતનું પાલન કરી રહી હતી કે તમને અદિતિના પુત્રને ભયભીત કરનારો પુત્ર ઉત્પન્ન થાય. મેં કેવળ એક જ પુત્ર માટે સંકલ્પ કર્યો હતો, તો પછી આ 49 પુત્રો કેવી રીતે થયા? બેટા ઇન્દ્ર, જો તું આનું રહસ્ય જાણતો હોય તો સાચે સાચું મને બતાવી દે, જૂઠું ન બોલતો. ઇન્દ્રે કહ્યું, માતા, મને એ વાતની જાણ થઈ ગઈ હતી કે તમે કયા ઉદ્દેશ્યથી વ્રત કરી રહ્યા છો. તેથી પોતાનો સ્વાર્થ સાધવાના ઉદ્દેશ્યથી હું સ્વર્ગ છોડીને તમારી પાસે આવ્યો. મારા મનમાં સહેજ પણ ધર્મભાવના હતી નહીં, તેથી જ તમારા વ્રતમાં ત્રુટિ આવતા જ મેં તમારા તે ગર્ભના ટુકડે ટુકડા કરી નાખ્યા. પહેલાં તો મેં તેના 7 ટુકડા કર્યા, ત્યારે તે 7 ટુકડા 7 બાળકો થઈ ગયા. ત્યાર પછી મેં ફરીથી પ્રત્યેકના 7 7 ટુકડા કરી નાખ્યા, ત્યારે તે પણ મર્યા નહીં, બલકે તેઓ 49 થઈ ગયા. આ અત્યંત આશ્ચર્યપૂર્ણ ઘટના જોઈને મેં એવો નિશ્ચય કર્યો કે અવશ્ય પરમ પુરુષ ભગવાનની ઉપાસનાથી પ્રાપ્ત થનારી આ સિદ્ધિ છે.
જે મનુષ્યો નિષ્કામ ભાવે ભગવાનની આરાધના કરે છે અને બીજી વસ્તુઓ તો શું, મોક્ષની પણ ઈચ્છા કરતો નથી, તેઓ જ પોતાના સ્વાર્થ અને પરમાર્થની સિદ્ધિમાં નિપુણ છે. ભગવાન જગદીશ્વર સૌના આરાધ્ય દેવ છે અને પોતાના આત્મા જ છે. તેઓ પ્રસન્ન થઈને સ્વયં પોતાનું પણ દાન કરી દે છે. ભલા એવો કોણ બુદ્ધિમાન હોય કે જે તેમની આરાધના કરીને વિષયભોગોનું વરદાન માગે? હે માતા, આ વિષયભોગ તો નરકમાં પણ મળી શકે છે. મારા પ્રેમાળ માતા, તમે બધી રીતે મારા પૂજ્ય છો. મેં મૂર્ખતાને લીધે દુષ્ટતાનું કામ કર્યું છે. તમે મારો અપરાધ માફ કરી દો. આ મોટા સૌભાગ્યની વાત છે કે તમારો ગર્ભ ટુકડે ટુકડા થઈ જતા એક રીતે મરી જવા છતાં પણ ફરીથી જીવિત થઈ ગયો છે. એ ભગવાનનો અનુગ્રહ જ છે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, દેવરાજ ઇન્દ્રના શુદ્ધ ભાવથી diti સંતુષ્ટ થઈ ગઈ. તેની આજ્ઞા લઈને દેવરાજ ઇન્દ્રે મરુદગણ સહિત તેને નમસ્કાર કર્યા અને સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ મરુદગણનો જન્મ અત્યંત મંગલમય છે. આ બાબતમાં તમે મને જે પ્રશ્ન કર્યો હતો તેનો ઉત્તર સમગ્રપણે મેં તમને જણાવી દીધો. હવે હું તમને બીજું શું કહી સંભળાવું? તો આ સાથે જ અધ્યાય 18ને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.